શૂટ કરે પણ એક તમે વાત કરી દો, આ મંદિરનું એટલું ચમત્કાર અને ખતરનાક. રસુ વિડીયો શૂટિંગ થાય છે રસુનું. રસુ બનાવી વિડીયો તો ડરવા ના હોય જા. મસ્ત ઘાસ છે, મસ્ત ચીકુડી. એટલે આ વિડીયો તાર મિલિયનમાં પકી જા.
વિડીયો કોલ કર્યો.
વિડીયો કોલ નહીં, વિડીયો બનાવું. પછી બેન હેલો શું તો આ આપણે જૂની યાદો. આપણે હોય પહેલાં હોયથી જતા, આ હોયથી જશે અમે ઉપર ચડતા ને હોયથી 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 આવો એક ડાલુથી કાપી નાખ્યું, ઈસી મેં ભય ઉતરતા. અને મારી ઘોડી હતી મસ્ત એસકો ખાવાની. દેખો લસુઈ ફોટા પાડે જૂની યાદો ના. તો ઘણા દાડા આવ્યો આટલા કણ. તો આપણે પેલું મંદિર રહ્યું એ તો રહસ્ય કહી દઈએ આપણે એનું. તો એ મંદિર રહસ્ય એવું હોય ને કે બધી ગામની વસ્તી હોય આવે. આ ચમત્કારી મંદિર છે, જોઈ લો, વલ્લાનું મંદિર છે. આખું મંદિર અંદર હા, પણ મંદિર દેખાતું નહીં. એ બહાર મંદિર કર્યું પથરાનું, જુઓ ખાલી તમે.
જય માતાજી મિત્રો, નવા બ્લોગમાં સ્વાગત છે. આપણા આવી ગયા હતા વલ્લા.
આ જૂની યાદોનો વલ્લો છે મારો. અંદર મંદિરે જો બતાવો, દેખાય તો તમને મિત્રો. દોડ દોડ દેખાણું એ મંદિર છે, તમે જોઈ લો. એ મંદિર આપણે આપણે રોજ આવતા રમવા. પોદરો પડ્યો તો ઊંઘી જતા. ના મંદિર અમે તો રમતા ના. વલ્લો નેન છોકરો હતો ના, અમે તારે આવડતો હતો, નાનો હતો, પણ પહેલાં બધા વાતો કરતા એટલે કે વલ્લો તો નાનો હતો. પણ આ વલ્લો હે ને એકદમ નાનો હતો. મંદિર કમ્પ્લીટ ઓમ સીધું હતું, આખું એનું ભોળું આમ થઈ ગયું મંદિરનું. એટલે મંદિરનો દરવાજો આમ પડી ગયો. એટલે મંદિરનો ચમત્કાર છે. કોઈ હાથ દે પણ કદી કોઈને પણ હાથ નહીં. અને મહારાજ મંદિર ગુરુ મહારાજનું છે, તો કોમેન્ટ કરી લેજો.
ખાલી તમે એનો થડ જોવો ખાલી.
દેખો લસુઈ થડ બતાવે, લસુઈ બ્લોગ બનાવે આપણા ગોળી, તો આપણે એને સપોર્ટ કરજો, આપણે સપોર્ટ કરજો. લીલું ઘાસ ઊભું છે બાજુમાં. દેખો લસુ શું શું કરે, શું શું લસુ
મોબાઈલ
ધચાવ ફરકી. આટલો સપોર્ટ મંદિરનો, એટલે તમે અમને સપોર્ટ કરજો. માતાજીનો તો સપોર્ટ જ, તમે સપોર્ટ કરજો, તમે વાયરલ થો. લસુ તો વિડીયો બનાવે જ બના કરે. હા હા, લસુ વિડીયો બનાવે છે. જાઓ આ બોરમાં ચીટલી પેલા બોર કર્યો ઘણું બધું. હા તો બધું તો જોઈ લો બધું. એ વસ્તુ તો બતાવે જો શું હોય મેં, એટલે શું માથે એક મિનિટ હોય. કોણ મંદિર છે ગુરુ મહારાજનું હોય બતાવી તમને તો કોમેન્ટ કરવા ના ભૂલશો. નસું તો વિડીયો બનાવવા આવતો ને આખો ઝાડવા ગમે તેમ ફોટા પાડ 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 પાડ. દેખો મિત્રો, ઝંડો હોય, ઝંડાવાળી પતંગ, પણ ઝંડાવાળી પતંગ ચગાવે ને હોય આવી રીતે ના કરે કોકના પગમાં, એટલે ઝંડાવાળી પતંગ આપણે ચગાવવાની જ ના. આ શું ખબર હે, શેરડી રસ કાઢવાનું કોક હતું, આપણને ખબર નહીં જીતો. તમને ખબર કોમેન્ટમાં લખી દેજો કે આવું હોય, અમને ખબર નહીં. તો એવું આપણને ખબર નહીં, એટલે તમે કોમેન્ટ કરી લેજો. એ શું આપણને ખબર નહીં, એટલે તમે અમને કહી લેજો. મોટો કૂવો છે બતાવું, એટલો મોટો કૂવો ને કે તમે વિચાર કરો ના ચરખો જેવું કોખ તો પ્રાચીન વસ્તુ બધી તો કોઈ અડતું નહીં કે ગુરુ મહારાજની કૃપા એટલે કોઈ અડે ના હોય, ચોરે ચોરી કરતા નહીં. ચલો કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરજો. ના આપણે આટલું વ્લોગ ખતમ કરે છે ને આવાના બીજા ભાગ જોવા વ્લોગ જોવા હોય, જૂની પ્રાચીન વસ્તુનું માહિતી મેળવવી હોય તો ફોન આપણો વ્લોગ જોઈ લેવાનો અને કોમેન્ટ લાઈક શેર કરજો. તો જય માતાજી, જય ગુરુ મહારાજ.